નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શ્રી સ્વામિનારાયણ ભગવાનની બસો તેતાળીસમી પ્રાગટ્ય જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. સ્વામિનારાયણ મહામંત્રની અખંડ ધૂન તથા પ્રાગટ્ય જયંતિ પર્વે ઉત્સવ, આરતી સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમો શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના પ્રવર્તમાન આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજના સાનિધ્યમાં કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શ્રી સ્વામિનારાયણ ગાદીના પ્રવર્તમાન આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજે દિવ્ય આશીર્વાદ આપતા જણાવ્યું હતું કે શ્રી સ્વામિનારાયણ ભગવાને પ્રગટ થઈને પૂર્વ ન જોઈ અને ન સાંભળી હોય તથા શાસ્ત્રમાં ઉલ્લેખ નથી એવી નવતમ કલ્યાણની કથા આત્યંતિક મોક્ષની સરવાણી સર્વોપરી સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાને વહેતી કરી છે.
ભૂમંડળ સ્થિત તીર્થોત્તમ ધામ શ્રી સ્વામિનારાયણ મંદિર મણિનગર અને દેશ વિદેશના શ્રી સ્વામિનારાયણ મંદિરોમાં સર્વાવતારી શ્રી સ્વામિનારાયણ ભગવાનની બસો ને તેતાલીસમી પ્રાગટ્ય જયંતિ દબદબાભેર ઉજવવામાં આવી હતી. અને મણિનગરમાં ખાસ કરીને શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ અને અનેક સંતો અને હરિભક્તોએ સાથે મળી શ્રી સ્વામિનારાયણ ભગવાનની પ્રાગટ્ય જયંતિ ઉજવી હતી અને આ પ્રસંગનો દેશ વિદેશના અનેક હરિભક્તોએ લાભ લીધો હતો અને ચોવીસ કલાકની સ્વામિનારાયણ મહામંત્રની અખંડ ધૂન રાખવામાં આવી હતી. અસ્તુ, જય સ્વામિનારાયણ.
Report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.